કાર ખરીદવી એ દરેક વ્યક્તિનું સપનું હોય છે, પરંતુ સામાન્ય માણસના આ સપનામાં બે બાબતો સામે આવે છે. પ્રથમ, કારની ઊંચી કિંમત છે અને બીજી તેની ઓછી માઇલેજ છે. પરંતુ આજે અમે તમને એક એવી કાર બતાવવા જઈ રહ્યા છીએ જે કિંમતમાં સસ્તી છે અને માઇલેજમાં પણ મજબૂત છે. સાથે જ આ કારને ચલાવવા માટે પેટ્રોલ અને ડીઝલની જરૂર નહીં પડે. તે દરમિયાન સ્ટાર્ટઅપ કંપની ઓપેલ એ રોક્સ નામની ઇલેક્ટ્રિક કાર લોન્ચ કરી છે. આ કાર દેખાવમાં અને ડ્રાઇવિંગમાં ખૂબ જ સ્માર્ટ લાગે છે. ઓપેલ રોક્સ ઈ કોઈ સામાન્ય કાર નથી જેને તમે જાણો છો. તેના ચાર પૈડા, સ્ટીયરિંગ વ્હીલ અને મોટર હોવા છતાં ઓપેલ રોક્સ ઈ બિલકુલ કાર નથી, તે એક લાઇટ વેટ વ્હીકલ છે. કારણ કે ઓપેલ તેને એસયુએમ એટલે કે સસ્ટેનેબલ અર્બન મોબિલિટી કહે છે, જેના માટે કાર લાયસન્સ પણ જરૂરી નથી. તમારે ફક્ત મોપેડ ડ્રાઇવિંગ લાયસન્સની જરૂર પડે છે. તેથી ઓપેલ બિલકુલ નવા લક્ષ્ય જૂથ સુધી પહોંચવાનો પ્રયાસ કરે છે. પંદર વર્ષની ઉંમરે તમે ઓપેલ રોક્સ ઈ કાર ચલાવી શકો છો. Rocks electric car two point fifty મીટરથી ઓછી લાંબી અને one point thirty nine metre પહોળી છે. તેનું ટર્નિંગ સર્કલ માત્ર સેવન પોઈન્ટ ટ્વેન્ટી મીટર છે. ઓપેલ કાર ઇલેક્ટ્રિક મોટરથી ચાલે છે. તમે આ કારને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ટોપ ઝડપે ચલાવી શકો છો. તેની મોટરને પાવર આપવા માટે five point five kilowatt battery pack લગાવવામાં આવ્યો છે, જેને એકવાર ફૂલ ચાર્જ કરીને પંચોતેર કિલોમીટર સુધી નોનસ્ટોપ ચલાવી શકાય છે. આ કારને ફૂલ ચાર્જ થવામાં ચાર કલાક વીસ મિનિટનો સમય લાગે છે. ઓપેલ રોક્સ ઈ ખૂબ જ કોમ્પેક્ટ છે અને તેની એક્સટિરિયર ડિઝાઇન પણ અનોખી છે. કારનો આગળનો અને પાછળનો ભાગ સરખો છે. દરવાજા વિરુદ્ધ દિશામાં એટલે કે ઓપોઝિટ ડાયરેક્શનમાં ખુલે છે. તેથી ડ્રાઈવરનો દરવાજો પાછળની તરફ ખુલે છે અને પેસેન્જરનો દરવાજો આગળ ખુલે છે. આ કારના આગળના ભાગમાં એલઈડી હેડલાઇટ્સ, ટર્ન સિગ્નલ અને પાછળના ભાગમાં એલઈડી ટેલ લાઇટ છે. રોક્સ ઈના ઇન્ટિરિયર ભાગ વિશે વાત કરીએ તો અંદર પૂરતી જગ્યા છે, જો કે તે બધી જ રીતે સજ્જ છે. કારમાં બે સીટ વચ્ચે માત્ર મેન્યુઅલ હેન્ડબ્રેક છે. થોડુંક અંદર અને ડ્રાઇવિંગની સીટની જમણી બાજુએ તમને ત્રણ ગિયર સિલેક્ટર બટનો મળશે. આ કારમાં ફક્ત એક વિન્ડો હીટર છે. મિત્રો, જ્યારે બહાર ઠંડી હોય છે ત્યારે બારીઓ ખૂબ જ ઝડપથી ધૂંધલી થઈ જાય છે, તેથી આપણે ફરીથી બારીઓ સાફ કરવા બાજુની બારીઓ ખોલવી પડે છે. ઠંડીના દિવસોમાં આ કારમાં તાજી હવાનો પ્રવાહ એટલો આરામદાયક નથી રહેતો. માત્ર ક્લબ અને ટેકનો મોડલ સેન્ટર કન્સોલ પર સેન્ટ્રલ સ્માર્ટફોન ધારક અને સ્ટાન્ડર્ડ ડીએટી કનેક્ટિવિટી ઓફર કરે છે. કાર ડ્રાઈવરના સ્માર્ટફોન માટે બ્લૂટૂથ હેન્ડ્સ ફ્રી સિસ્ટમથી પણ સજ્જ છે. વૈકલ્પિક રીતે બ્લૂટૂથ સાઉન્ડ બોક્સ પણ છે, જેથી તમે ઓપેલ રોક્સ ઈ ચલાવતી વખતે તમારા મનપસંદ સંગીતનો આનંદ લઈ શકો છો. તો મિત્રો, આ હતી સૌથી નાની ઇલેક્ટ્રિક કાર. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો અને આપણી ચેનલ એવી ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં. Take care, bye.